એકવીસમી જૂનના રોજ સાબરકાંઠામાં આયોજિત થનાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમમાં આપ બધાને જોડાવા માટે વિનંતી અને નિમંત્રણ પાઠવવામાં આવે છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નો થકી એકવીસમી જૂન આખા વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. એના તહેત મૂળ કાર્યક્રમ Sabarkantha પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. અન્ય સાત નગરપાલિકાઓમાં પણ એવા જ કાર્યક્રમ યોજાશે અને બે આઇકોનિક પ્લેસીસ, પોલોના જંગલો અને ઈડરિયાગઢ ઉપર પણ આપણો એક કાર્યક્રમ યોજવાનો છે અને સાબર સ્ટેડિયમમાં ક્રિએટિવ યોગાનો કાર્યક્રમ યોજનાર છે. તો મારા બધા સાબરકાંઠાના નાગરિકો, સ્વસેવી સંસ્થાઓ, બાળકો, માતાઓ, પિતાઓ અને યોગના પ્રતિ જે પણ લોકો ઇન્ટરેસ્ટ દર્શાવે છે, આ બધાને વિનંતી છે કે આ કાર્યક્રમોમાં આપ સહભાગી બનીને ભારતની જે હેરિટેજ છે યોગ, એ પરંપરાને આગળ ધપાવો અને એ સંદેશને મીડિયાના મિત્રો દ્વારા પહોળો પ્રસાર થાય એવી વિનંતી સાથે બધાને ફરીથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમમાં જોડાવા નિમંત્રણ પાઠવું છું.